વધુમાં વધુ આ ઉપયોગ
નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ રત્નોતરમાં. તો આજે આપણે વાત કરીશું બોટાદ જિલ્લામાં રોજગાર કચેરી દ્વારા ભરતી મેળાનું આયોજન કરવામાં આવેલું છે. તારીખ અઠ્યાવીસ આઠ બે હજાર ચોવીસ અને બુધવારના રોજ સમય સવારે અગિયાર કલાકે ભરતી મેળો આયોજિત કરાયેલો છે. તો હવે એમાં આપણે વાત કરીએ તો કે પ્રથમ છે ગ્રામીણ કોટા એક્સેસ બેંક લિમિટેડ, તે તે આવવાની છે. ત્યારબાદ બીજું છે એ ટ્રેની મેનેજર ફિલ્ડ ઓફિસર જે છે ઇન્સ્યોરન્સ એડવાઇઝર માટે આવશે. ત્યારબાદ છે તેમાં દસ પાસ, બાર પાસ, આઈટીઆઈ અને સ્નાતક કરેલું હોવું જોઈએ. વયમર્યાદાની વાત કરીએ તો કે અઢારથી લઈ અને ત્રીસ વર્ષ અને માસિક તમને બાર હજાર પગાર ચૂકવવામાં આવશે અને અન્ય ભથ્થાઓ પણ આપવામાં આવશે. ત્યારબાદ છે એલઆઈસી પણ આવશે. એલઆઈસી છે એ બોટાદની છે. ટૂંકમાં બોટાદના અંદર જે એલઆઈસી કામ કરે છે ત્યાં તમારે નોકરી કરવાની રહેશે. તેમાં ઇન્સ્યોરન્સ એડવાઇઝર માટેની જગ્યાઓ ખાલી છે. તેમાં દસ પાસ, બાર પાસ અને સ્નાતક જે લોકોએ કરેલ હોય તે લોકો આમાં ભાગ લઈ શકે છે. અઢારથી લઈને પાંત્રીસ વર્ષ સુધીના લોકો આમાં આવી શકે છે. વેતન કોઈ ટૂંકમાં આમાં નિર્ધારિત કરવામાં આવ્યું નથી, પણ જે એલઆઈસીના નિયમ અનુસાર જે તમને વેતન આપવાનું આવતું હશે તે તમને વેતન ચૂકવવામાં આવશે. ગ્રામીણ કોટા એક્સેસ બેંકમાં કામનું સ્થળ તમારે બોટાદ, ભાવનગર, ધંધુકા અને બાવળા તથા વલભીપુર રહેશે. હવે આમના માટે તમે છે વધારે માહિતી મેળવવા માંગતા હોય તો રોજગાર કચેરીની એક પ્લે સ્ટોર ઉપર એપ્લિકેશન છે અનુબંધન. અનુબંધન એપ્લિકેશન પ્લે સ્ટોરમાંથી તમે ડાઉનલોડ કરી અને તેત્રીસે તેત્રીસ જિલ્લામાં ક્યાં રોજગાર ભરતી મેળો છે તેની વિગતવાર માહિતી મેળવી શકો છો. તો બોટાદ જિલ્લામાં જે લોકોને નોકરી કરવાની ઈચ્છા હોય તે લોકો છે એ આ ભરતી મેળામાં ભાગ લઈ શકે છે. હજુ જણાવી દઉં છું તમને કે ગ્રામીણ કોટા અને એક્સેસ બેંક લિમિટેડ તેમાં છે એ સારી સારી પોસ્ટ પર જગ્યા ખાલી છે ને પગાર બાર હજાર અને અન્ય ભથ્થાઓ આપવામાં આવશે. તો બોટાદમાં જે લોકોને નોકરી કરવાની ઈચ્છા હોય તે લોકો આ ભરતી મેળામાં ભાગ લેશો. આશા રાખું છું કે તમને, અને હા, ખાસ એડ્રેસ નોંધી લેશો ભરતી મેળાનું: જિલ્લા રોજગાર વિનિમય કચેરી, જિલ્લા સેવા સદન, ખસ રોડ, બોટાદ. ધન્યવાદ.